તમે ટૂંક બતાવવાનું કીધું છે મેં ટૂંક જ પતાવીશ મંચ પર ઉપસ્થિત સન્માનનીય મુકુલ વાસનિકજી પ્રદેશ પ્રમુખ સાથી ધારાસભ્ય અમિતભાઈ ચાવડા અને સમગ્ર કોંગ્રેસ પરિવાર અને ગુજરાતના ખૂણે ખૂણેથી પધારેલા રાહુલજીના શબ્દોમાં કહીએ તો ગુજરાત કોંગ્રેસના પપ્પર શહેરો આજે સોશિયલ મીડિયામાં અને મીડિયામાં જે પ્રમાણેનો પવન બદલાઈ ગયો છે ભાઈ કઈક કિસારો છે તૈયાર થઈ જાવ બે હજાર થી ની ચૂંટણી અને એ પૂર્વે કોર્પોરેશને તાલુકા જિલ્લા પંચાયતમાં કવર કસી નાખીએ તો પવન એ આંધીમાં બદલાવાનો છે આંધીમાં અને આજે વોટ ચોરીનું કૌભાંડ રાહુલજીએ તો પકડ્યું જ પણ અમિતભાઈ અને ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિએ પણ પકડ્યું અને કોના ઇલાકામાં પકડ્યું પેલા બુટલેગર ના ઈલાકામાં અરે પૂર્વ બુટલેગર ને કહેવા માંગીએ છીએ કે તારો ડંડો તૈયાર રથ તારી પોલીસ તૈયાર રથ તારું પ્રશાસન તૈયાર રથ અમારી પીઠ અને અમારી છાતી બંને તૈયાર કરીને ગાતા છીએ ગુજરાત કોંગ્રેસના બપર શેરો ખૂણે ખૂણે ચેકીંગ કરશે કઈ ચૂંટણીમાં એની પહેલાની ચૂંટણીમાં ખોટું હોય તમામ હિસાબ કિતાબ આ છડે ચોક અમદાવાદ અને ગુજરાતના મેદાનમાં છડે ચોક હિસાબ કિતાબ થવાનો છે આજે હોય સાથો સાથ અમદાવાદ અને ગુજરાતના ખૂણે ખૂણેથી ખાસ કરીને અમદાવાદના રરી મોટેરા ચાંદખેડાથી ગરીબ માણસો મધ્યમ વર્ગના લોકો પોતાના મકાન બચાવવાયા છે તો વોટ ચોરીના મુદ્દે તો સમગ્ર ગુજરાતની જનતા માટે કોંગ્રેસ પરિવાર માટે લડવાની ખાતરી આપે છીએ પણ એક એક ગરીબ માણસને વચન આપીએ છીએ સત્યાવીસ માં કોંગ્રેસની સરકાર બને કોર્પોરેશનમાં કોંગ્રેસનો વિજય થાય ત્યારે ઘરનું ઘર તો આપીશું પણ અત્યારે હાલ યાદ કરજો ભીમરાવ બાબા સાહેબ આંબેડકરની અને ભારતના બંધારણની સોગન છે તમારા માટે કોંગ્રેસ એક એક સિપાહી જ્યાં ઉભો તમારું મકાન તૂટવા દઈશું નહીં ગરીબ માણસ મજૂરી કરી પોતાના જીવનની એક એક પાય જોડીને પોતાનું આશિયાનું પોતાનું મકાન બનાવતો હોય અને તમે ઓલિમ્પિક અને કોમનવેલ્થ ગેમ્સના તાઇફાના નામે એક લાખ માણસોના મકાન તોડવા માંગતા હોય તો અમે પણ નક્કી કર્યું છે એક ઇંચ તમને જમીન લેવા દેશું નહીં આદિવાસીઓની કે દલિતોની મુસ્લિમોની ઓબીસીની ઠાકોરની માલધારીની કોઈનું પણ મકાન પણ તૂટવા દેવાના નથી આવો મિત્રો સાથે મળીને ફિક્સ પગાર આઉટસોર્સિંગ કોન્ટ્રાક્ટની નાબૂતિ માટે લડીએ ખેડૂતો દૂધ ઉત્પાદકો માટે લડીએ ખાલી પડેલા સરકારી પદોમાં ભરતી થાય એના માટે લડીએ ડીએનજી મુસ્લિમ આદિવાસી મહિલા અને દરેકના આત્મસન્માન માટે લડીએ અને વોટ ચોરીના મુદ્દે પણ લડીએ આખું ગુજરાત આપણે માટે છે અત્યારે થોડાક વર્ષો સુધી સતત વરિયામાં મારો ચલાવતા રહ્યા કે કોંગ્રેસ ક્યાં છે આખા ગુજરાતના લોકો જોઈ લે કે કોંગ્રેસ ગુજરાત ના ખૂણે ખૂણે છે કોંગ્રેસ ગુજરાત ના તાલુકે તારૂકે છે કોંગ્રેસ ગુજરાત ના ગામે ગામ અને બુથ ઉપર છે અને પૂર્વ બુટલેગર અને અત્યારના ચાલુ બુટલેગરો બધાની સામે લડવાના છીએ એ વાતના સંકલ્પ સાથે મારી વાણીને વિરામ આપું છું જય ભીમ જય ભારત જય સંવિધાન જય કોંગ્રેસ હું કહીશ લડેગે تમે બે હાથ જોડીને કેસરો છીટेंगे लेंगे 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 लेंगे, लेंगे।, लेंगे।, लेंगे। वर्चो